દશરથના પુત્ર એવા ભગવાન રામ આજે ગાદીએ બેઠા. શું કામ? ભગવાન જ્યારે લંકા ઉપર વિજય મેળવી અને જ્યારે યોદ્ધામાં પધાર્યા ત્યારે ઘરે ઘરે ગારું મંડ્યું થવા, ગાર ગાના છાણની ગારું હવે તે રહ્યું નથી આપણામાં, હવે આસ્તે આસ્તે નષ્ટ થઈ ગયું. ગારના લીપણા થતા એ બંધ થઈ ગયા સમય પ્રમાણે. એમ ભગવાન રામ જ્યારે સીમાડામાં આવ્યા ત્યારે લીપણા કર્યા, રંગરોગા કર્યા, હાખિયા પૂર્યા. ભગવાન રામ પાથરમાં આવી ગયા, દીવડા પ્રગટાવ્યા, તોરણ બાંધ્યા આસોપાલવના અને રામને ગાદીએ બેહાર્યા. પણ હે અઢારે વરાણ એ જ ચારણ કયો, કારણ કે હું એક જ વસ્તુ છે મારી પાસે, ઢાક પસેડો અને ચોખ્ખું ઘી છે, ઘણાને ફ્યુઝ ઉડી જાય છે. અમે દિવસ માથે હાલી છે. મોગલધામ માં રવેશી પાંડવો વખતની જેને કહેવાય દિવસ માથે હાલે છે, અને મોમાય મોરા એ પણ એક દિવસ માથે હાલે છે. એમ આ બબે દહમું, બબે આઠમું, સઠ ને હાથમ આ ભેળી કરી કરી અને તમે આમાં ધોકા ખોઈ દીધા ભગવાન રામમાં. અઢારે વરણ એક અવાજ છે, મારે કાંઈ તમને સુધારવા નથી બેઠો, પણ અમને બળતરા થાય છે એટલે કે જો આ ગાદીએ બેઠા પછી અમે કહી નહીં તમને તો દુનિયાને ભ્રોહો ઉઠી જાય ગાદીપતિ માથેથી. તો ભાઈ ઘડીક તો આગળ તું વયસમાં ભૂલાવે, આશીર્વાદ મોગલ દે, અમે હું દઈ નેફો. એમ આ અઢારે વરણનો નાથ છે, દેવનો દેવ વિષ્ણુનો અવતાર ભગવાન રામ. અને જેમ ભાવે એમ ધર્મની માથે જેમ કૂતરા ભાત વીખે એમ તમે ધર્મને બધાને વીખી નાખ્યા છે. આ ભારત અખંડ હતું, જે રાજાઓ જે ભારતને અખંડ કરી ગયા એ ભારતને આપણે ખંડિત કરી નાખ્યું. નોખા નોખા ધર્મ, નોખા નોખા વાળા. એનું કારણ છે કે તમને કબૂદી હુજી છે કે ભગવાન રામ ગાદીએ બે તેથી તમે ધોકો મૂક્યો એટલે ધર્મની માથે માર્યો તમે ધોકો હોય જાતકીન, ધર્મના થઈ ગયા ભાગ. એક રોટલો તો એના બે ભાગ કર્યા, બે ભાગના ચાર કર્યા, ચારના છ કર્યા અને આઠ થઈ ગયા ભાગ. બધા ભાગ વસાઈ ગયા ધર્મના નામ માથે ધોકા. વસ્તુ એક, આ કબૂદી વાળો જેનામાં બુદ્ધિ નથી, અણહમજુ એ માણસ ધોકો રાખે ભગવાન વખતે ધોકો નો, એમાં વાંક આપણો છે. કેનો? પ્રજાનો. સનાતન ધર્મ ના ભારત દેશ, જો તમે ગાયુંને વિશ્વની જાહેરાત ન કરી શકતા તમારી ઓકાત શું છે? તમે ભારતને કહી શકો. અને કોઈ દી એમ ન કહેતા કે અખંડ ભારત છે, કોઈ દી આવી વાતો ઠોકતા નહીં. આ ખંડિત ભારત છે. એક ગાને તમે કપાતી બંધ નથી કરતા, એક ગાને વિશ્વની જાહેરાત નથી કરતા. હવે તમે અખંડ ભારતની વાતો બંધ કરી દેજો. તમને બીજાને ક્યાં ચારણ કે છે આઈનો પરિવાર.
તમે આ નથી કરતા. ગાયનું 12 મહિનાથી દિલ્હીમાં બેઠા છે રામલીલા મેદાનમાં, એનો તમે ન્યાય નથી કરતા. ઢહડી ઢહડીને બહાર કાઢો, તમે બીજું શું કરતા? પણ બીજી વાત, હું કોઈ કારણને નથી માનતો, હું ચારણ છું. જે માણસોએ સમાજ થઈને તમને મોટા મોટા હોદ્દા દીધા છે, આવા ધોકા આવે તો તમે એમ કેમ નથી કહેતા કે ભાઈ ધોકા ન રાખશો? આ ધોકા રખાય નહીં, કારણ કે ભગવાન રામ અખિલ બ્રહ્માંડનો માલિક, એને તમે 24 કલાક પાછળ રાખી દીધો. એટલે જ આ દેશમાં કોરોના આવે છે, એટલે જ આ દેશમાં સુનામી આવે છે, એટલે જ આ દેશમાં માઠા વરસ આવે છે, એટલે જ આ દેશમાં ભયંકર દુકાળ પડે છે. આ સુનામી આવીને વહી ગઈ. કારણ આ છે કે તમે 24 કલાક રામને પાછળ રાખ્યા. મૂળ તો તમારા હતા ને તમે સાબુ. અને બીજી વાત, આ ધોકો રાખ્યાથી ફાયદો શું અને ન રાખવાથી નુકસાન શું? બોલો, એનો મને જવાબ દો. તો તમારી પાસે જવાબ હોય તો મારી પાસે જવાબ છે, સમજી લેજો. ધોકો રાખવો ફાયદો શું થાય ભાઈ? ફાયદો શું અને નુકસાન શું? આ બધા ધંધા છે. આ એક આપણા ધર્મ માથે ધોકા મારી રહ્યા છે કે ભગવાન રામ આજ 18 વર્ણનો નાથ બાપ છે, એને તમે આગુ પાછું મુહૂર્ત કરતા હોય તો પછી સનાતન ધર્મની વાતો કરવાની બંધ કરી દેજો. એક મોગલ ધામથી બાપુનો અવાજ છે, હું કોઈ કારણે નથી માનતો. અરે મોટા મોટા રાજકારણીઓ, હું એમાં તમારા ભેળો, તમે કેમ નથી કહેતા કે ભાઈ આ રામને છે ને તમે ધોકો ન રાખા? ધોકામાં વાર સમજો, તમે નહીં સમજો, હું તો અભણ સમજી ગયો છું, આઈનો પરિવાર છો. ધોકો એટલે આપણા ધર્મની માથે ધોકા લાગે છે. હું વિરોધ નથી કરતો, પણ ખરેખર હું મુસલમાન એમ માનને બિરદાવું છું આ સિંહાસનેથી કે એના મૌલાના કેમ તો નથી માનતા. શું કામ? ચાંદ એટલે ચાંદ, ચાંદ ઉગ્યો એટલે વાત પૂરી થઈ ગઈ અને ધર્મમાં આવી ગયું બધા. એના મૌલાના ફોન કરીને કહી દે કે ભાઈ આ ચાંદ છે, ચાંદ ઉગી ગયો એટલે એનો ધર્મ. તમે જોવો છો ને દેશ વિદેશમાં આ ચાંદ ઉપર હાલે છે અને એની એકતા આજની તારીખમાં છે. તમારા હિન્દુનું શું છે એકતા મને બતાવો, કારણ કે તમે આવા ધોકા રાખ્યા છે. એક ગામમાં બબે દહરા પડવા, એક ગામમાં બબે દિવાળીઓ, આ પાપ નહીં તો હું આ ધોકા રાખ્યા. ભારતની સુનવાની મોગલ ભાળી રહી છે, સમજી લેજો. આ બોમ્બ મારા થાય જોવો છો ને તમે, આ ખંડિત ભારતમાં હાનિ મોટા મોટે, કારણ કે આપણે ભગવાન રામનું અપમાન કરી છે જબરદસ્ત. સમજી લો, મારો જન્મ અગિયારસનો છે અને તમે ચૌદશનું કરી નાખો તો મેળ કેમ પડે ભાઈ? 24 કલાક સમજી લ્યો, કેટલું અપમાન કરો છો. ભગવાન રામ નોમના જન્માસ, સમજી લેજો. ભગવાન રામ અને ગાદીએ પડવાના બેઠા છે. શું કામ? નવ નવરતા પ્રાર્થનાના, કે આ પ્રાર્થના છે યુદ્ધની. નવરતા ત્રણ આવે છે 12 મહિનાના. કયા? મા મહિનાના, પછી આહો મહિનાના અને ચૈતર મહિનાના. આ નવરતા છે. એમ આ 9 દિવસ નવરતાના, દહમદી દહરો, 20 વજૈયા અને દિવાળી. એમ ભગવાન રામ ગાદીએ બેઠા, 18 વરણ એને મળવા ગયો અને રામ રામની પ્રથા આદિ અનાદિથી હાલી આવે છે. રામ પછી આ કૃષ્ણ અવતાર 5000 વર્ષ થવા આવ્યા. હવે આપણા ધર્મની માલકોર વાડા માંડ્યા છે થવા. અને બીજું, આ આવી આવીને ભલે માણા ભેળા લાખો કરો, હું બહુ રાજી, પણ એ આવી આવીને મોટા સંતો કેમ નથી કહેતા ભાઈ ભગવાન રામની હારે તમે શેઠસાટ ન કરો, એમાં ધોકા ન રાખો. ભગવાન રામ હારે ધોકા ન રખાય. 12 મહિનાનો તહેવાર આપણો હિન્દુનો, અરે મુસલમાને પણ માને છે. અહીંયા આજે મુસલમાને પણ પગે લાગવા આવ્યા છે મોગલને, કે બાપુ આજે બેહતું વર્ષ અમે બધા પગે લાગવા આવ્યા છે. ક્યાં ક્યાંથી આવ્યા તમે જોવો છો. 4 વાગ્યાની લેન છે, હજી તૂટી નથી. લાખો માણા મોગલ ધામે છે, આજ બેહતું વર્ષ છે. જોઈ લેજો, હે 18 વરણ આ વગડો છે, જંગલ છે, આ લાખો માણાની સંખ્યા અહીંયા મોગલધામ આવી ગઈ છે. 4 વાગ્યાનું માણા હજી લેન તૂટી નથી. આજે ખબર છે કે બાપુએ એલાન કરી દીધું છે કે આજે બેહતું વર્ષ છે. આ જે જે મોગલ આવી ગયા એનો મોગલ છે ને અબરે ભરશે, એના પરિવારની માલકોર મોગલ ખૂબ શાંતિ આપશે અને એને નિરોગી રાખશે અને એના પરિવારને ખૂબ નિરોગી આપશે, એના ધંધામાં એની બરકત આપશે અને ખૂબ ખૂબ એ પરિવારમાં હપ રાખશે. આવા મોગલના અખિલ બ્રહ્માંડનો માલિક રાઘવેન્દ્ર સરકાર રામના પણ એના આશીર્વાદને. આ જોઈ લ્યો, 4 વાગ્યાનું માણસ છે, લેન તૂટતી નથી. કેટલી મોગલ ધામે નિર્મળ છે જુઓ, કે ખોટો વાત નથી. અહીંયા ખબર પડી ગઈ છે કે આજે નવું વર્ષ છે, દહેરો છે.